નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ મધ્યમ વર્ગના લોકો માટે 5 મોટા લાભ થવાના છે. આ 5 મોટા લાભ કયા છે તે આપણે આજે જાણવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જણાવજો કે આપણો આ વિડીયો કયા ગામથી, કયા જિલ્લાથી જોવો છો. તો રેશનકાર્ડ ધારકોને કયા કયા લાભ થવાના છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે અને આ 5 જે લાભ થવાના એ તમને 1 જાન્યુઆરી એટલે કે જાન્યુઆરી મહિનાના 2025માં આ લાભો થવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. દરેક લોકો માટે મોટો નિર્ણય. દેશમાં હાલ લાખો લોકો હજુ પણ કીપેડ ફોન એટલે કે સાદો ફોન વાપરે છે અને તેમને મજબૂરીથી કોલિંગ માટે ડેટા રિચાર્જ કરવું પડતું હતું, પરંતુ હવે એવું નહીં ચાલે. હવે કોલિંગ માટે ઇન્ટરનેટ ડેટા પેક ફરજિયાત નહીં લેવું પડે. ટ્રાઈએ ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને SMS માટે અલગ પ્લાન જારી કરવાનો આદેશ આપ્યો છે. હવે જે આપણે ટ્રાઈ જે એમને દેશમાં અલગથી એક પ્લાન આદેશ કર્યો છે, જાહેર કર્યો છે, જેમાં આપણા દેશમાં ઘણા લોકો કીપેડ ફોન વાપરી રહ્યા છે અને એમની મજબૂરી છે કીપેડ ફોન વાપરવાની. એમને કોલિંગ કરવું હોય તો તેમને ડેટા રિચાર્જ કરાવવું પડે છે, એટલે કે અલગથી એમને રિચાર્જ કરાવવું પડતું હતું, પણ હવે છે એ એવું નહીં ચાલે. તેમાં ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને SMS માટે અલગ પ્લાન જાહેર કર્યો છે અને એના આપણાને પૈસા લાગતા હતા, પણ હવે એવું નહીં થાય. ટ્રાઈએ નવો નિયમ જાહેર કર્યો છે જેમાં આપણાને ડેટા ના જોઈતા હોય તો પણ ચાલશે. ત્યારબાદ આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓએ ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને SMS માટે રિચાર્જ કૂપન આપવા પડશે. ટ્રાઈએ સ્પેશિયલ રિચાર્જ કૂપન પરની 90 દિવસની મર્યાદાને પણ દૂર કરી અને તેને 365 દિવસ સુધી વધારી દીધી છે. તો મિત્રો, કૂપનની અહીંયા 90 દિવસની મર્યાદા પણ હવે એને વધારીને 365 દિવસ કરી દેવામાં આવી છે. ત્યાર પછી ભારત સરકારે શરૂઆતથી અત્યાર સુધીમાં 18 હપ્તાઓ 3.46 લાખ કરોડનું વિતરણ કર્યું છે. સરકારે એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે આવકવેરા ચૂકવનાર, ઉચ્ચ આવક જૂથ, સરકારી કર્મચારી વગેરેના કારણો સાથે અયોગ્ય હોય એવા ખેડૂતો પાસેથી સંબંધિત રાજ્ય સરકારો દ્વારા દેશભરમાં અયોગ્ય લાભાર્થીઓ પાસેથી અત્યાર સુધીમાં કુલ 335 કરોડ રૂપિયા વસૂલ કરવામાં આવ્યા છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાના 19મા હપ્તાની રકમ ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે. મિત્રો, અહીંયા ભારત સરકાર ઘણા બધા ટેક્સ વસૂલ કરતી હોય છે. તેમાં ટોટલ 335 કરોડ રૂપિયાનો ટેક્સ છે એ ભારત સરકારે વસૂલ કરેલો છે. તેમાં આવકવેરો ચૂકવનાર, ઉચ્ચ આવક જૂથ, સરકારી કર્મચારી વગેરે પાસેથી આ ટેક્સ વસૂલ કરવામાં આવે છે. એમાંથી આપણને 3.46 લાખ કરોડનું વિતરણ કરવામાં આવ્યું છે.
ખેડૂતોને એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ તરફથી 3.46 લાખ કરોડનું વિતરણ કરવામાં આવ્યું છે. અહીંયા સૂત્રો અહેવાલો મુજબ જે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી 2025માં પહેલા સપ્તાહમાં ખાતામાં જમા થવાની સરકારી સૂત્રોનું કહેવું છે. ત્યાર પછી જોઈશું તો રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જનકલ્યાણલક્ષી યોજનાઓની માહિતી સામાન્ય નાગરિકોને એક જ ડિજિટલ પ્લેટફોર્મ પરથી સરળતાથી મળી રહે તેવા ઉદ્દેશથી મારી યોજના પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, તમને ખબર ન હોય તો અહીંયા મારી યોજના પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ જે મારી યોજના પોર્ટલ છે તેના પર દરેક પ્રકારની યોજનાઓની માહિતી તમને મળી રહેશે અને આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે. આ પ્લેટફોર્મને ગૂગલ પર પણ લોન્ચ કરી દેવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ પર જઈને તમે તમારી બધી જ માહિતી મેળવી શકો છો. આવનારા સમયની યોજનાઓ અને અત્યારે કઈ યોજનાઓ ચાલી રહી છે એ બધી જ તમે આ પ્લેટફોર્મ પર મારી યોજના પોર્ટલ પરથી જાણી શકો છો. આ એક સારું પ્લેટફોર્મ છે, સરકાર તરફથી બનાવવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મને ગૂગલ પર પણ લોન્ચ કરી દેવામાં આવ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની 680થી પણ વધુ યોજનાઓની માહિતી આ પોર્ટલ પર નાગરિકોને ઉપલબ્ધ થશે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકો વિવિધ યોજનાઓથી માહિતગાર થશે તેમજ પોતાને લાગુ પડતી યોજનાઓનો લાભ પારદર્શક રીતે અને સરળતાથી મેળવી શકશે. મિત્રો, આ પ્લેટફોર્મ મારી યોજના પર 680થી પણ વધુ યોજનાઓની માહિતી આપી દેવામાં આવી છે. ત્યાર પછી જોઈશું તો મિત્રો, એક જ સિંગલ સ્ત્રોતમાંથી સરળતાથી સરકારી યોજનાઓ સંબંધિત માહિતી મેળવી શકાશે. સરકારની યોજનાઓનો લાભ મેળવવા માટે અરજીની પ્રક્રિયા આ પોર્ટલ થકી સરળ બનશે. રાજ્યના છેવાડાના નાગરિકો કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર સમય અને અંતરાલના બાદ વિના ઘરે બેઠા યોજનાઓની માહિતી સરળતાથી મેળવી શકશે. ડિજિટલ સશક્તિકરણ થકી સરકાર અને નાગરિકો વચ્ચે એક સેતુ બંધાશે, જે નાગરિકો માટે સુવિધા ઊભી કરશે. હવે જે આ યોજના થકી તમારે કોઈપણ કચેરીના ધક્કા ખાધા વગર તમે મારી યોજના પોર્ટલ પરથી બધી માહિતી અને ફોર્મ એ ઘરે બેઠા આ પોર્ટલ પરથી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, 1 જાન્યુઆરી 2025થી ખેડૂતોને પણ મોટો ફાયદો થવાનો છે. વર્ષ 2025ના પહેલા દિવસથી ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન મળશે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂતો માટે કોઈપણ ગેરંટી વગરની લોનની લિમિટ વધારવાની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે હવે ખેડૂતોને 1.6 લાખને બદલે મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન, એ પણ કોઈપણ ગેરંટી વગર. અહીંયા મિત્રો, પહેલાં આપણને 1.6 લાખ રૂપિયાની લોન મળતી હતી, હવે 2 લાખ રૂપિયા સુધી લોન અહીંયા આપણને મળી શકે છે. ત્યારબાદ ગેસ સિલિન્ડરની કિંમત મહિનાના પહેલા દિવસે બદલાય છે. છેલ્લા કેટલાક સમયથી ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ભલે કોઈ ફેરફાર ના થયો હોય, પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે. એવામાં આ વખતે પણ પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. નિષ્ણાંતોનું માનીએ તો આ વખતે ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ફેરફાર થઈ શકે છે. આ સાથે જ એર ફ્યુલની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. એટલે કે હવે મિત્રો જોઈએ તો જે ગેસ સિલિન્ડર છે એને એક મહિનામાં કિંમતમાં વધારો અથવા ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે પેટ્રોલ ડીઝલમાં પણ વધારો ઘટાડો જોવા મળી શકે છે. આ જે વધારો ઘટાડો છે એ આપણને જાન્યુઆરી 2025માં જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી રેશનકાર્ડ ધારકો માટેના 5 મોટા લાભ વિશેની સંપૂર્ણ માહિતી. માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.